અત્યારે આપણે સર્વને વચન આપી શક્યા છીએ, તો માટે આમ માજમ રાત છે, આપણે ચાલતા થઈ. કૃષ્ણની બલરામ ચાલ્યા માજમ રાત. કૃષ્ણને બલરામ ચાલ્યા માજમ રાત. આવીને ઉતર્યા રે વડલા હેઠ. એ કૃષ્ણને બલરામ ઊભા વડલા હેઠ જો. એ કૃષ્ણને બલરામે દડબડ મેલી દોટ દો. કૃષ્ણને બલરામે દડબડ મેલી દોટ દો. આવીને ઉતાર્યા રે ગાયુના ગોંદરે. એ ગાયુના ગોવાળ તું તો મારો વીર ગો. મારા ગઢો બતાવ રે પોકરણ શેરનો.
ડાબો માર્ગ વીરા દ્વારિકામાં જાય જો.
કેમ છે વીરા?
ઓ એવો જમણો રે માર્ગડો પોકરણ ગઢનો.
એ કૃષ્ણ ને બલરામ ચાલ્યા માજમ રાત દો. ઓ કૃષ્ણ ને બલરામ ચાલ્યા માજમ રાત દો. એવા આવીને ઉતાર્યા રે કુવા પાવઠે. એ પાણીની પાણીયારી તું તો મારી બેન જો. આયો રે નાગરને કોણ રાજા?
એવા પરદેશી પંખીડા તમે તમારા તીર જો. એવા પાણી રે પાવ કુવા કાંઠે. એવા નગરીનો વીરા કાય પોકરણ ગઢ છે નામ જો.
અરે શું કહે છે વીરા?
એવા રાજ રે કરે છે અજમલ રાજા.
અરે વીરા, બેને આપણું કામ કર્યું માટે બેનને કાપડું કરો. અરે વિરલા, આપનો સમય મારી પહેલા જવાનો છે, માટે સર્વે સર્વે વસ્તુ છોડી અને આપ ચાલતા થાઓ.
અરે આજ બોલો રામ દેવ રે નામ મારે છોડી રે દેવા.
અને આજ કૃષ્ણ દેવારે નામ મારે છોડી રે દેવા.
લઈ લેવા વિરામ દેવ જેવા નામ, લઈ લેવા વિરામ દેવ નામ.
બોલો રામ દેવ રે નામ મારે છોડી રે દેવા.
લય લેવા રામ દેવા રૂણા નામ, લય લેવા રામ દેવા રૂણા નામ. કૃષ્ણ દેવા રે નામ મારે છોડી રે દેવા.
અરે યાદો હલો રે હથિયારો વીરા મારે છોડી રે દેવા.
અરે આજ મધુરી મોરલી રે વીરા મારે છોડી રે દેવી.
હે લઈ લેવા ભમર ભાલા મારે હાથ, લઈ લેવા ભમર ભાલા હાથ. હળો રે હથિયારો વીરા મારે છોડી રે દેવા.
લય લેવો ભમર ભાલો દોની હાથ, લય લેવો ભમર ભાલો. મધુરી મોરલી રે વીરા મારે છોડી રે દેવી. અરે વિરલા, આપનો સમય મારી પેલા જવાનો છે, માટે આપ ચાલતા થાઓ.
બહુ સારું વીરા, તમે પણ બહુ મોડું ન કરતા.
બહુ સારું વીરા. હાલો હાલો હાલો
હાલો.
હાલો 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 હાલો. અત્યારે ભાઈ બલરામ પાંચ દિવસનો બાળક થઈ અને પારણે પોડી ગયા છે, તો લાય તેની પાછળ ને પાછળ પાંચ દિવસનો બાળક થઈ અને પારણે પોડી જાઓ. બનીને જાવું પાંચ દિવસનું બાળ, અરે જાવું અજમલને દરબાર.
હાર બની જાવું પાંચ દિવસનું બાળ, મારે જાવું અજમલ ને દરબાર.
બનવું મારે પાંચ દિવસનું બાળ, મારે જાવું અજમલને દરબાર.
હાર બની જાવું પાંચ દિવસનું બાળ, મારે જાવું અજમલ ને દરબાર.
બનવું મારે અજમલ
જય હો.
મારે જાવું અજમલ ને દરબાર.
એ બનવું મારે, બનવું મારે, એ બનવું મારે અજમલ રાયના બાળ, મારે જાવું અજમલ ને દરબાર.
મારે અજમલ રાયનો બાળ, મારે જાવું અજમલ ને દરબાર.
એ બનવું મારે અજમલ રાયના બાળ, મારે જાવું અજમલ ને દરબાર.
મારે નાના નાના બાળ, મારે જાવું અજમલ ને દરબાર.
હાર બનવું મારે નાના નાના બાળ, મારે જાવું અજમલ ને દરબાર.
મારે મીંડળ દેવનો બાળ, મારે જાવું અજમલ ને દરબાર.
એ બનવું મારે, બનવું મારે, એ બનવું મારે મીરા દેવના બાળ, મારે જાવું અજમલ ને દરબાર.
મારે મીંડળ દેવનો બાળ, મારે જાવું અજમલ ને દરબાર.
હાર બનવું મારે લાલ દેવનું બાળ, મારે જાવું અજમલ ને દરબાર.
મારે પાંચ દિવસનું બાળ, મારે જાવું અજમલ ને દરબાર.
હાર બનવું મારે પાંચ દિવસનું બાળ, મારે જાવું અજમલ ને દરબાર.
બનવું મારે વીરમ દેવના વીર, મારે જાવું અજમલ ને દરબાર.
એ બનવું મારે, બનવું મારે, એ બનવું મારે વીરા વિરમ દેવના વીર, મારે જાવું અજમલ ને દરબાર.
મારે પાંચ દિવસનું બાળ, મારે જાવું અજમલ ને દરબાર.
હાર બનવું મારે પાંચ દિવસનું બાળ, મારે જાવું અજમલ ને દરબાર.
બનવું મારે સગુણાના વીર, મારે જાવું અજમલ ને દરબાર.
એ બનવું મારે, બનવું મારે, એ બનવું મારે સગુણાના વીર, મારે જાવું અજમલ ને દરબાર.
મારે પાંચ દિવસનું બાળ, મારે જાવું અજમલને દરબાર.
હાર બનવું મારે પાંચ દિવસનું બાળ, મારે જાવું અજમલ ને દરબાર.
બનવું મારે લાખા લક્ષ્મીના વીર, મારે જાવું અજમલને દરબાર.
મારે બનવું મારે, બનવું મારે, એ બનવું મારે લાસા લક્ષ્મીના વીર, મારે જાવું અજમલ ને દરબાર.
મારે પાંચ દિવસનું બાળ, મારે જાવું અજમલને દરબાર.
હાર બનવું મારે પાંચ દિવસનું બાળ, મારે જાવું અજમલ ને દરબાર.
બનવું મારે, બનવું મારે પોકરણગઢના પીર, મારે જાવું અજમલને દરબાર.
અરે બનવું મારે, બનવું મારે, એ બનવું મારે પોકરણ ગઢના પીર, મારે જાવું અજમલ ને દરબાર.
મારે પાંચ દિવસનું બાળ, મારે જાવું અજમલને દરબાર.
હાર બનવું મારે પાંચ દિવસનું બાળ, મારે જાવું અજમલ ને દરબાર.
અત્યારે ભાઈ બલરામ પાંચ દિવસનો બાળક થઈ પાને પોઢી ગયા છે, તો લાય તેની પાછળ ને પાછળ પાંચ દિવસનું બાળક થઈ અને પારને પોઢી જાવ.